KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક પાવરટ્રેક ચારસો ચોત્રીસ ડીઆઈ મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન આપેલું છે એમાં ક્લિક કરી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે પાવરટ્રેક ચારસો ચોત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો ભલુભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને સાતના મોડેલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર છે અને મિત્રો પોતાની જ ખેતીના ઉપયોગમાં ચલાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી આ ટ્રેક્ટરમાં તમને જોવા નહીં મળે. ટાયરની વાત કરું તો મિત્રો પચાસ ટકા જેવા કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ મિત્રો પાવરફુલ કન્ડિશનમાં છે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. બે હજાર અને સાતનું મોડલ અને કિંમતની વાત કરું તો બે લાખ અને સાઠ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને ગામ છે મિત્રો બોરડા, એટલે કે તમને આ ટ્રેક્ટર બોરડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભલુભાઈ નામ અને નવ્વાણું સાત ચોરાણું વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.